Jay Somnath.
અંતિમ પ્રશ્ન આપને એ પૂછી લઈશું કે છેલ્લો પ્રશ્ન એ છે કે ખરેખર અત્યારે ગીર સોમનાથ વેરાવળની આપણે વાત કરીએ, જે ગીર સોમનાથ જિલ્લાનું મુખ્ય મથક વેરાવળ છે અને આ વેરાવળ શહેરમાં બાંધકામની મંજૂરી તો નગરપાલિકા દ્વારા આપવામાં નથી આવતી અને નગરપાલિકા એવું કહે છે કે ભાઈ બાંધકામની મંજૂરીની ઓથોરિટી અમને નથી મળતી અને અમારા હાથમાં અત્યાર સુધી હતું પણ હવે નથી. તો આ ખાસ કરીને બાંધકામની મંજૂરી વિના પણ લોકો બાંધકામ કરી રહ્યા છે, તો શું આ એ લોકો વિરુદ્ધમાં કાનૂની કાર્યવાહી થશે કે નહીં?
એકચ્યુઅલી એવું છે કે મોટા ભાગના લોકો મંજૂરી વિના કામ નથી કરતા. એનું મુખ્ય કારણ એ છે કે એમનું જે પ્રોજેક્ટ હોય ને એમાં એને લોન લેવાની હોય અથવા તો એને જે વેચે એ કોઈ બી કોમ્પ્લેક્સ હોય, મકાન હોય કે રેસિડેન્ટ કે કોમર્શિયલ, તો એને વેચવા માટે એને ખાસ કરીને મંજૂરી, એટલે અત્યારે જે બાંધકામ ચાલુ છે ને એ મોટા ભાગના મંજૂરી ભૂતકાળની લીધેલી છે.
જી જી જી
અને હાલમાં ખાસ કરીને આપણો જે વિકસિત એરિયો છે ઓજી વિસ્તાર વેરાવળના બંને બાજુના, એ સાંઈબાબાથી ઉપરના હોય કે આ બાજુ હરસિદ્ધિ સોસાયટી હોય કે અન્ય હાઈવે ટચના બધા રોડ હોય, અત્યારે તો જિલ્લામાં દરેક જગ્યાએ મંજૂરી બંધ છે, તાલુકા પંચાયતની હોય કે જિલ્લા પંચાયતની હોય, કારણ કે બાર ગામને જોડ્યા છે, એ બાર ગામના તાલુકા પંચાયતના પણ મંજૂરી કામ બંધ છે, એના સબપ્લોટિંગ બંધ છે, એના ડેવલપમેન્ટ એટલે કે જે એને ટાઉન પ્લાનિંગમાં નકશા મેળ્યા હોય એ ટીપી પણ બંધ છે.
જી જી જી
તો એના માટે છેક ઉપર સુધી રજૂઆત થઈ છે. એમ કહે છે કે ભાઈ અમે ટ્રાય કરીએ છીએ, અમારી રજૂઆતો ઉપર છે અને ટૂંક સમયમાં જ એવી રીતના મંજૂરી મળી જાય, જેથી કરીને, કારણ કે એમના મેં એમાં ડીપમાં હું ગયો છું અને મેં સમજ્યું છે કે ભાઈ આ જે સુડા થયું છે એ આપણા આવનારા સમય માટે કે આપણી આવનારી પેઢી માટે સારું છે, નો ડાઉટ, પણ એને સમજવા માટે ઓલરેડી ભૂતકાળમાં ત્રણ વર્ષનો સમય આપેલો છે. ત્રણ વર્ષનો સમય વીતી ગયા હોવા છતાં નગરપાલિકાએ પોતાની જે કામગીરી કરવી જોઈએ સમય મર્યાદામાં એ નથી કરી અને એમને પાછો ટાઈમ માંગ્યો. ત્યારે આપણા ત્યારના સમર્થા જિલ્લાના જિલ્લા કલેક્ટર આપણા જાડેજા સાહેબે પણ એમને પાછો સમય આપ્યો દોઢ વર્ષનો. એમાંથી પણ હું માનું ત્યાં સુધી વર્ષ જેવું વયું ગયું અને હજી પણ મને લાગે કે કોઈ એના ઠેકાણા નથી, કારણ કે એ છે આઉટસોર્સિસ કંપનીને એનો ડીપી એટલે કે ડેવલપમેન્ટ એરિયા વધારવાનો પ્લાનિંગ, એના નકશા બને, એમાં એન્જિનિયરો સાથે એની સંકલન થાય અને જિલ્લાના વિકાસ માટે ક્યાં ક્યાં કઈ કઈ જરૂરિયાતો ઊભી છે એના માટેનું એનું સર્વે થાય અને એ મુજબ એ બધા સર્વે નંબરને જોડી અને એક સારો એવો નકશો બને, જેને ડીપી કે એટલે કે ડેવલપમેન્ટ એરિયા, જેને આપણે સોમનાથ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી જે નામ આપ્યું છે નવું સુડા, એ ટૂંક સમયમાં જ કાર્યરત થશે એવું કહે છે. પણ ત્યાં સુધીમાં જો હમણાં મંજૂરી નહીં આપે તો અત્યારે જે જિલ્લાનો ખાસ કરીને વિકાસ અને અર્થવ્યવસ્થા એટલે કે જે આર્થિક સ્થિતિ જિલ્લાની બગડતી જાય છે, આવનારા સમયમાં હું માનું છું ત્યાં સુધી જો વહેલી મંજૂરી નહીં આપવામાં આવે તો જે બિલ્ડર લોબી સાથે કે જે જમીન મકાનના વ્યવસાય સાથે, એ ચાહે બિલ્ડર હોય, લેન્ડ ડેવલપર હોય, બ્રોકર હોય કે અન્યથા નાની મોટું ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય, અન્યથા કન્સ્ટ્રક્શન લાઇન સાથે કે જે કોન્ટ્રાક્ટર હોય કે સેન્ડિંગનું કામ કરતા હોય કે કલર કે એક્સવાયઝેડ પ્લાસ્ટરના કારીગરો હોય કે નાના મોટા મજૂર વર્ગ હોય કે આખા જિલ્લામાંથી રોજ સવારે ભવાની ચોક કહેવાય ત્યાં આવી જાય છે અને એને એની પાંચસો રૂપિયાની કે સાતસો રૂપિયાનું રોજ મળતું હોય એવા લોકોને પણ હવે અસર પડશે.
જી જી
એના પછીના મિસ્ત્રી હોય, કાર્પેન્ટર હોય કે અન્ય સપ્લાયર્સ હોય કે જે ટાઇલ્સ સપ્લાયર છે કે પ્લમ્બર સપ્લાયર્સ છે કે મટીરિયલના, એ લોકોને પણ અસર પડશે, કારણ કે બાંધકામ હું કરતો નથી તો હું કંઈ નવું વસ્તુ લેવા જવાનો નથી, તો એની પાસે પૈસા આવવાના નથી, તો એ પણ કંઈ ટેક્સ ભરવાનો નથી.
જી બરાબર. હમ
તો આની સીધી અસર છે એ આખા જિલ્લાને પડવાની છે. આર્થિક વ્યવસ્થા છે એ ખોરવાઈ જશે અને અમુક લોકોને તો નાણાં ભીડ એવી આવશે કે એને ન કરવાના પગલાં પણ કદાચ ભરવા પડે. આત્મઘાતી કે આત્મહત્યા કરવાના કેસો પણ ભવિષ્યમાં બને. ભૂતકાળમાં સોશિયલ મીડિયાના માધ્યમથી જમીન મકાનના ધંધા સાથે જોડાયેલા અને ભીસમાં આવી જતા કે કોઈએ ટેમ્પરરી સમય માટે કે હમણાં મંજૂરી મળે ત્યાં સુધી હું વ્યાજ વટાવ વ્યાજના પૈસા લઈ લઉં વ્યાજે અને મંજૂરી મળે એટલે મારો પ્રોજેક્ટ છે એ ચાલુ કરી અને વર્ષમાં આપી દઉં, પણ એ બધાના પણ આજે વર્ષની બદલે અઢી ત્રણ વર્ષ થવા આવ્યા છે અને હજી પણ જો મંજૂરી ન મળે, નવસોની ઉપરની ફાઇલો પેન્ડિંગ છે, તો ખરેખર જિલ્લાના સમર્થાઓ, રાજકીય આગેવાનોએ આમાં ક્યાંક ને ક્યાંક એની ખામી દેખાય છે.
જી
એ બિલ્ડર લોબીએ પણ આની ઉપર સુધી રજૂઆત કરી છે. હાલમાં પણ અમે બિલ્ડર અને જમીન મકાનના ધંધાર્થી લોકો સાથે મુખ્યમંત્રીને સંબોધીને જે આપણા નામદાર કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર સહિતનાઓને આવેદનપત્ર પાઠવી અને વહેલી તકે મંજૂરી મળે તેવી પણ વિનંતી કરી છે. જો હવે આવનારા સમયમાં મંજૂરી વહેલી તકે નહીં મળે તો જિલ્લાની આર્થિક વ્યવસ્થા ખોરવાશે, તેના જવાબદારો કોણ એ આપણે ખરેખર સરકારને પૂછવું જોઈએ.
જી જી અને ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી આપના દ્વારા આ બાંધકામ શાખાના જે કેબિનેટ મંત્રી છે રાજ્ય કક્ષા લેવલના, એમના સુધી આપ શું સંદેશો પહોંચાડવા માંગો જેથી કરી આ જે બાંધકામની મંજૂરી જે મોકૂફ છે એ વહેલી તકે પૂરી થાય?
એના માટે ખરેખર આપણા અહીંયા જિલ્લા લેવલે આપણું જે એક ડીપી એટલે કે ડેવલપમેન્ટ ઓફિસર નિમણૂક થાય જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને, એ ખાસ એની સાથે એના એન્જિનિયરિંગ કે એ કેટેગરીના હોય કે જેની પાસે બધું નોલેજ હોય એ ખરેખર જાણે તો વેરાવળ છે ને એક ગામતળ કહેવાય, વેરાવળ સિટી શહેર, અને એમાં ટીપી સ્કીમ એક અને ટીપી સ્કીમ બે બે કાર્યરત છે. અને ઓજી વિસ્તાર કે જે ઓગણીસો ને પંચોતેરથી સાલથી ત્યાં બધું ડેવલપમેન્ટ છે, માણસો રહે છે, રોડ રસ્તા, પાણી, ગટર બધું ત્યાં છે ઓલરેડી.
જી યસ.
અને રહી વાત ગામડાની, તો ગામડાના જે બાર ગામો જોડ્યા છે તેનું જે મધ્ય મધ્ય બિંદુ કહેવાય એટલે જે ગામડું, એ પણ ડેવલપમેન્ટ હોય. એટલે રહી વાત ડેવલપમેન્ટ કરવાની કે જે સુડા જોડીને નકશો બનાવે તો એ ફક્ત ને ફક્ત જે જ્યાં વિકાસ ન થયો હોય એવી જગ્યાએ જે નકશા ઉપયોગી થઈ શકશે સરકારને, કે એના જે ખરાબા હોય, સરકારની જગ્યા પડતર પડી હોય એનો ઉપયોગ ક્યાં કરવો, અથવા તો કોઈ સાર્વજનિક પ્લોટ હોય એનો ઉપયોગ ક્યાં કરવો સુડામાં લઈને, એ જ વસ્તુ થઈ શકશે. હવે કંઈ એવું તો નથી કે જ્યાં વીસ ફૂટના રોડ છે, જ્યાં માણસો રહે છે, મકાનો છે, હવે વીસ ફૂટનો રોડ ઓલરેડી ઓગણીસો ને ચોર્યાસીમાં બિનખેતી થયેલી જગ્યા છે જ્યારે જુનાગઢ જિલ્લો હતો ત્યારે, અહીં પછી તો બે હજાર તેરમાં ગીર સોમનાથ જિલ્લો બની ગયો અને બે હજાર ને ઓગણીસો ને ચોર્યાસીમાં જે લોકો પ્લોટ લઈ અને વીસ વીસ ફૂટના રોડ ઉપર રહે છે અને હાલ હવે ત્યાં કદાચ ડીપી ઓફિસર એમ કહે કે અહીંયા સાઠ ફૂટનો રોડ હોવો જોઈએ, તો એ શક્ય છે? નથી શક્ય. શું કામે કે ઓલરેડી ત્યાં બધું એરિયામાં ડેવલપમેન્ટ છે. એટલે જે એરિયામાં ડેવલપમેન્ટ છે ત્યાં ખોટી મહેનત કરે છે એને બાદ રાખી એ વિસ્તારમાં મંજૂરી ચાલુ કરાવી અને જે નવા ડેવલપમેન્ટ કરવાના છે કે જ્યાં અગાઉથી, જેમ આપણે અમદાવાદ, બરોડા બધી જગ્યાએ ડીપી થાય, એવું નથી કે આપણે ગીર સોમનાથમાં નવું થયું ને આપણે વિરોધ કરીએ છીએ, પણ એની દીર્ઘદ્રષ્ટિ હોય કે આવતા વીસ વર્ષમાં આ રોડ છે એ કેવો હોવો જોઈએ, અહીંયા કેવી રીતની સુવિધા હોવી જોઈએ, ત્યાં શું શું લોકોની સાર્વજનિક જરૂરિયાત છે, એટલે કે ભાઈ નગરપાલિકાનું સંકુલ છે, ફાયર સ્ટેશન છે, સરકારી બગીચા છે કે ગવર્મેન્ટના ગાર્ડન હોય છે, સિનિયર સિટીઝન ગાર્ડન હોય, પછી આરોગ્ય સેન્ટર હોય, અર્બન સેન્ટર હોય કે આરોગ્ય સેન્ટર હોસ્પિટલ હોય, એવી બધી જરૂરિયાત માટે એને ખરેખર સમીક્ષા કરી અને સરકારી ખરાબા અથવા તો સાર્વજનિક પ્લોટની જે મામલેદાર કચેરી પાસેથી એના મંગાવી સર્વે નંબર અને એની સમીક્ષા કરીને એની ફાળવણી કરે અને એવી રીતનું કરે તો એ ઇઝી રહેશે. અને જ્યાં ડેવલપમેન્ટ છે એ જગ્યા ઉપર વહેલી તકે મંજૂરી ચાલુ કરી દઈએ, જેથી કરીને જિલ્લાનો વિકાસ જે અટકેલો છે એ પાછો ધમધમે આગળ જતા અને લોકોની રોજીરોટી ઉપર જે અસર આવી છે એ ન આવે અને ગીર સોમનાથ જિલ્લો છે એ પાછો વ્યવસ્થિત જે ગાડી ઉપર ચડી જાય તો સરકારને પણ એના ટેક્સીસની આવક થાય અને જે આપણું સરકાર નામનું માળખું છે એ સારી રીતના ચાલે. બસ હું આટલું જ કહીશ.
જી જી અનીસભાઈ રાજે ખૂબ મહત્વપૂર્ણ સમય આપ્યો છે, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર, અભિનંદન. અને અનીસભાઈ રાજ દ્વારા બાંધકામ શાખામાં સંકળાયેલા તમામ વેપારી વર્ગ તેમજ મજૂરાત વર્ગના સમર્થનમાં વાત કરી છે અને વહેલી તકે ગીર સોમનાથ વેરાવળના વિકાસ માટે મંજૂરી મળી જાય બાંધકામ બાબતે, એ બાબતે એમના દ્વારા આ માહિતી નાનામાં નાના માણસ સુધી પહોંચાડવામાં આવી છે. અને તમારા બધાનો સાથ સહકાર જો સહયોગ મળશે તો આવનારા સમયમાં વહેલી તકે આ જે મૌખિક માંગણીઓ છે, જે વિવિધ પ્રકારની માંગણીઓ જે છે વેપારી વર્ગની તેમજ મજૂરિયાત વર્ગની તેમજ બિલ્ડરો દ્વારા જે મુદ્દો ઉપાડવામાં આવ્યો છે, એ માંગણીઓ જો પૂરી કરવી હોય તો તમે બધાનો સાથ સહકારના સહયોગ મળશે તો સો ટકા આવનારા સમયમાં વહેલી તકે આ માંગણીઓ પૂરી થશે. અને ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી આપને જો આ ઇન્ટરવ્યૂ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી લેજો.
Thank you.